Gujarat કેડરના 6 આઈપીએસ અધિકારીઓને બઢતીની જાહેરાત કરવામાં આવી. 2 અધિકારીઓ હવે ડીજીપી બન્યા, જ્યારે 4ને આઈજીપી તરીકે પ્રમોશન મળ્યું. ડીજીપી તરીકે બઢતી મેળવનાર અધિકારીઓમાં મનોજ શશીધર અને રાજુ ભાર્ગવનું નામ છે, જ્યારે ડીઆઈજીમાંથી આઈજીપી તરીકે પ્રમોશન.
સુરત એરપોર્ટ પરથી પણ હાઇબ્રિડ ગાંજાની હેરાફેરી ઝડપાઈ. ક્રાઇમ બ્રાન્ચે બેંકોકથી આવેલા એક પ્રવાસી પાસેથી 4 કિલો 35 ગ્રામ હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો. આ ગાંજાની હેરાફેરી માટે આરોપી દ્વારા બેગની ખાસ ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી. આ જોઈને પોલીસ પણ આશ્ચર્યમાં મુકાઈ ગઈ. પહેલા તો પોલીસે બેગ ખાલી થઈ ગઈ હોવાનું માની લીધું, પરંતુ આરોપીની પૂછપરછમાં તેણે બેગમાં હજી પણ બીજો 4 કિલો ગાંજો હોવાની કબૂલાત કરી. જે બાદ જ્યારે કારીગરને બોલાવી બેગ ખોલાવી તો બેગની નીચેના ભાગે સંતાડેલો ગાંજાનો બીજો
અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પાસે અકસ્માત થયો, જેમાં વેજલપુરનો 25 વર્ષીય પાર્થ કલાલ મોડી રાત્રે તેનું બીએમડબલ્યુ બાઇક લઈને અંધજન મંડળથી હેલ્મેટ સર્કલ જતા અકસ્માત થયો. જીએમડીસી ગ્રાઉન્ડની બહાર આવેલા બીઆરટીએસના રેલિંગ પાસે પાર્થ પૂર ઝડપે બાઇક લઈને અથડાયો. ટક્કર એટલી જોરદાર હતી કે પાર્થ
મારુતિ સુઝુકી તેની પહેલી ઇલેક્ટ્રિક કાર ઈ વિટારા આજે લોન્ચ કરવા જઈ રહી છે. ભારતમાં બનેલી મારુતિ સુઝુકીની આ પહેલી ઇલેક્ટ્રિક કાર છે. તેને ગુજરાતના હાંસલપુર પ્લાન્ટમાં તૈયાર કરવામાં આવી છે. ત્યારે ઓટોમોબાઈલ હબ બનવા તરફ આ ગુજરાતનું સૌથી મોટું પગલું છે. જો કારના ડાયમેન્શનની વાત કરીએ તો લંબાઈ 4275 મીમી, પહોળાઈ 1800 મીમી, ઊંચાઈ 1635 મીમી, વ્હીલ બેઝ 2700 મીમી, ગ્રાઉન્ડ ક્લિયરન્સ 180 મીમી, ટર્નિંગ રેડિયસ 5.2 મીટર, સીટિંગ કેપેસિટી 5, કર્બ વેટ 1720 KG, 1799 KG, 1899 KG. હવે કારનું પરફોર્મન્સ જાણીએ. કારમાં 49 કિલો વોટ આવર અને 61
તમિલનાડુના શિવગંગાના તિરુપત્તુર નજીક બે સરકારી બસો સામસામે ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં 11 લોકોના મોત થયા છે, જેમાં 8 મહિલાઓ, 2 બાળકો અને 1 પુરુષનો સમાવેશ થાય છે, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા છે. બંને બસો સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની હતી. ટક્કર એટલી જોરદાર હતી કે લોકોની લાશો સીટોમાં
આખો.